તારે જ્યારે હોસ્પિટલે જવાનું હોય તો તને આમ કંઈક ધક ધક તો થાય, શું કે?
મને આમ બહુ લાગે.
બીક લાગે? બીક? તારે બાંધવું નથી, રેવા દે નહીં, તને તો ક્યાં તડકો લાગે?
તડકો જ નથી લાગતો, પણ આમ વાળ ઉડી જાય.
હવે રેવા દે ને, તારા વાળ કેવા છે એ મને ખબર છે. હવે જુનાગઢની બારાબર તો નીકળી ગયા બાબા, આ અહીંયા ફોર વ્હીલ લઈ આવવાનો હતો ને અત્યારે તડકો માથે લીધો, ગરમી વાત જવા દો ફેમિલી. અત્યારે વંથલી પહોંચવા આવ્યા અને જો આનું મોઢું જો કાળું સાય જેવું થઈ ગયું જો.
કાંઈ નહીં.
આમને ઘર જઈને જોશના એમ કે આ રાજા રજવાડા જે જુનાગઢમાં છે ને, એટલે ભૂખ કેવી લાગી, રોટલી નથી એવી, પેલા જમવાનું ચાલુ કર્યું, જો હવે આવી બોલ, આવી બધી ભૂખ લાગી.
સુંદડી આજ તો સુંદડી લઈ આવ્યો હતો.
હે લા મમ્મા ક્યાં? મમ્મા ને પપ્પા હોઈ ગયા હતા કા?
સુંદડી લઈ આવ્યો ત્યાંથી અહીંયા આવ્યો ને બાર મેરા અહીંયા આવી.
હે? હા.
ના કોળિયો ભોભરાવે, ઈ કે કે મમા.
જમીનને ભાઈ આ મુખવાસ ખાવાની મજા તો કંઈક અલગ જ હોય, શું કે જોશના?
હવે
આ ઓલા જોશના છે ને આ રસમાં મિક્સરમાં નાખવાનો દીધો ને આ ભાઈને ચોખવટ. પણ એવું થતું છે કે ભાઈ અમારે એમરજન્સીમાં જુનાગઢ શા માટે દવાખાને જવાનું હતું, એના માટે જોશના શું કરવું પડશે બધાને?
એને ફૂલ વિડીયો જોવો પડશે.
તો ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાનો છે એટલે અમે આ નારેડી લીધી કાં જોશના?
હા.
હવે હેલો એવરીવન, કેમ છો? મજામાં? એક ફરી નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અત્યારે સવારના પૂરમાં મારે ને જોશનાને જવાનું છે એક બહાર, એક જગ્યાએ જવાનું થયું છે, એમરજન્સીમાં જવાનું છે ફેમિલી. એટલે જો જોશનાએ તો બધી પાણીનો હીહો ભર્યો કે આપણો ઓલો ફેવરેટ, અને જો વાહણ 5 બસ નાખી લીધું છે મેડમે. અને એકચ્યુઅલીમાં અમારે ફેમિલી જવાનું છે જુનાગઢ અને દવાખાને જવાનું છે, જોશનાને બતાવવા જવાનું છે અમારે. પણ આજે છે ને ભાઈ તડકોને બહુ છે ને, તો મેં એને શું કીધું કે ભાઈ ફોર વ્હીલ લઈ લઈએ, તો મને કહે કે ના, એ કે છે ને એકચ્યુઅલી ભલે એસી કે ના હોય, કે નેચરલ એસી ખાવાની છે.
બાઇક લઈને જ.
બાકી મેં તો કીધું i20 લઈ લો, પછી ના કીધું. એટલે અત્યારે લઈને જવાનું છે 75 98, મારે આ સુપર લઈને જવાની છે. હવે જોશના કે એકચ્યુઅલીમાં કે એસીમાં વાંધો નહીં કે હું તડકો ખાલી, પછી ના કીધી ભાઈ આમ જો જુનાગઢના ગરમી પડશે ને ઓલો ગીરનો ગરવો ગિરનાર ટાઈપ છે.
કાંઈ વાંધો નહીં.
ફાઇનલ ને?
એકચ્યુઅલીમાં અમને બાઇક ફાવે.
આજે છે ને ફેમિલી, આજે આના તડકો ખવડાવવાનો છે જુનાગઢનો.
ફોર વ્હીલ કરતા અમને ટુ વ્હીલમાં બહુ
ભાઈ તમે લોકો કહેજો કમેન્ટ કરીને યાર, ફોર વ્હીલ હારી કે ટુ વ્હીલ હારી, બરાબર? અમે નીકળીએ જુનાગઢ માટે. ફેમિલી આપણે કેશોદ પાર કરી લીધું છે અને આપણે કેટલા કિલોમીટર આગળ આવી ગયા? જો અહીંયાથી આમ આપણું ઘર થાય છે ભાઈ 49, એટલે છે ને 50 કિલોમીટર જેવું આપણે આગળ આવી ગયા છે. જુનાગઢ થોડું ઘણું રહ્યું છે. અને ભાઈ તમને લોકોને એવું થતું હશે કે ભાઈ અમારે એમરજન્સીમાં જુનાગઢ શા માટે દવાખાને જવાનું હતું, એના માટે જોશને શું કરવું પડશે બધાને?
એને ફૂલ વિડીયો જોવો પડશે.
તો અમે આગળ બ્લોગમાં જણાવી દઈશું કે ભાઈ શા માટે જોશના દવાખાને જવાનું છે. અને થોડો ઘણો બ્રેક એ માટે લીધો કે ભાઈ ગાડીને થોડો ખાવો છે. અને મેડમ પાછા મને કે જોબ આવે છે કે અહીંયા રસ બને છે ભાઈ, તો 2-3 ગ્લાસ પી લઈએ કા જોશના?
એક એક
એક એક જ પીવો. તો ફેમિલી એક એક રસનો ગ્લાસ પી લઈએ, ત્યાં પછી જુનાગઢ આવી જાય, પછી નેક્સ્ટ સ્ટોપ આપણે ડાયરેક્ટ જુનાગઢ કરશું. ફેમિલી જોશના છે ને આ રસમાં મિક્સરમાં નાખવાનો દીધો ને આ ભાઈને ચોખવટ કરી કે એમણે દે તો પીવે, હે મિક્સરમાં નાખી દે તો શું થાય?
મોરો પડી જાય.
મોરો પડી જાય. તો આણે જો બરફના ગાંગડા નાખાય ને આ ભાઈને સ્પેશિયલ રસ બનાવડાવ્યો ભાઈ. ફેમિલી પહોંચી ગયા છે હોસ્પિટલ. અને જો ભાઈ અહીંયા જો અમારા મેડમ ઊભા છે ને, જો અહીંયા સામે જો આ હોસ્પિટલ છે. અને જોશના તારે જ્યારે હોસ્પિટલે જવાનું હોય તો તને આમ કંઈક ધક ધક તો થાય, શું કે?
મને આમ બીક બહુ લાગે.
બીક લાગે? બીક બહુ લાગે નહીં, ગમે ત્યારે દવાખાને જવાનું હોય ને જોસનાને તો એવું છે કે કાંઈક શું કહે ડૉક્ટર, શું થાય, તો કાંઈ વાંધો નહીં, પેલા ડૉક્ટર પાસે જઈ આવે, જો કે નામ તો લખાવી દીધું હતું ને. હાલ રેડી છે ને જવા માટે? એ નો જવું હોય ત્યાંથી વરી જાય હો.
તમે ભેગા હોય તો નહીં વાંધો. હાલો.
હવે આમાં હાલ હાલ. તો ફેમિલી ઘરે જવાનું તો બસ હવે સમય થઈ ગયો છે, પણ જોસના મને કે નાસ્તો કરશું તો આમે ફેમિલી અત્યારે નાસ્તો કરો જાય, જોસના નાસ્તો કરો તો 100 રૂપિયા તો આમે જોઈ જાય કા.
નાસ્તો કરીએ કે જમીએ એ પૈસા દઈ જ દેવા પડે.
તો મેડમ કે જો અહીં પાછળ પટેલ રેસ્ટોરન્ટ છે ભાઈ, આ પટેલ રેસ્ટોરન્ટ બસ સ્ટેન્ડની બાજુમાં જ આવ્યું છે, તમને બધાને ખ્યાલ છે જેટલા લોકો જુનાગઢ આવ્યા છે બધાને. અહીંયા જો આવી ગુજરાતી કંઈક ફેવરેટ થાળી, નાને પહેલાં તો આપણે જઈમાં કા અહીંયા નથી જઈમાં જમી લીધા ને. હાલો આપણો વારો આવી ગયો છે, બોલાય તો જમી લઈએ. ફેમિલી ભૂખ કેવી લાગી? રોટલી નથી એવી, પેલા જમવાનું ચાલુ કરી, જો હવે આવી બોલ, આવી બધી ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી.
અહીંયા થાળી આખી ભરી લીધી મેં, જો ભાઈ આવી એટલું જ ભરી, આગળની મૂકશે ને પૈસા વસૂલ જ કરશે કા. જમીનને ભાઈ આ મુખવાસ ખાવાની મજા તો કંઈક અલગ જ હોય. શું કે જોશને?
હવે
અહીંયા તો ખાલી જોતો મેં મારા હાથમાં રાખ્યું એટલે મુખવાસમાં મૂકે તો નહીં જ ને, કાં તો પૈસા તો વસૂલ જ કરે ને.
પૈસા વસૂલ હો.
હાલો મુખવાસ ખાવા ભાઈ. હવે જુનાગઢની બરાબર તો નીકળી ગયા બાબા, આ અહીંયા ફોર વ્હીલ લઈ આવવાનો હતો ને અત્યારે તડકો માથે લીધો, ગરમી વાત જવા દો ફેમિલી. અત્યારે વંથલી પહોંચવા અને જો આનું મોઢું જો કાળું સાય જેવું થઈ ગયું જો.
કાંઈ નહીં હો, મજા જ આવે હો.
હું ફેમિલી મજા આવે યાર, આ તડકો મેં એને કીધું તું ફોર વ્હીલ લઈ લે, મને કે નહીં મોટરસાયકલ મજા આવે કે ફોર વ્હીલ મને શક્કર જેવો આવે. ને ભાઈ આ ગરવો ગિરનાર જે જો આ સામે દેખાય ને ભાઈ, આ ગરવો ગિરનાર હે એ છે ને ફેમિલી, ગરવો ગિરનાર ભાઈ છે ને સુમા આમાં જ ગરવો ગિરનાર લાગે હો. બાકી અત્યારે તો એ છે ને ભાઈ ગરમ મુખવાસ ફેંકે, અત્યારે જ્વાલામુખી જોશના કેમ અત્યારે તો ગરમ મુખવાસ ફેંકે ભાઈ, કેવો તપે.
જ્વાલામુખી લાગે.
બાકી ચોમાસામાં જ્યારે વરસાદ થાય ત્યારે સીન એને અલગ જ હોય, આપણે જોતા હોય ને જ્યારે લીલો સમ ભાઈ વરસાદ થઈ જાય ત્યારે મોજ ગિરનારની અંદર. આપણે જ્યારે ગિરનાર ભવનાથની તળેટીમાં ગિરનાર ચડવા આવીએ, રોપવેમાં આવીએ ત્યારે બહુ મસ્ત મજાનો હોય, પાણીના ધોધ પડતા હોય. અત્યારે તો ભાઈ અહીંયા હવાય નહીં, આ તો દવાખાનાનું કામ હતું ને એટલે આવવું પડ્યું મારા નો છૂટકે. ને એમાંય ફોર વ્હીલ તો લઈને નતા આવ્યા આને લીધે. ને આ જો જો મોઢે બાંધવા માંડી કાં લેની જેને તડકો લાગતો હોય ને ફેમિલી જ મોઢે બાંધે, બાકી કોઈ બાંધે નહીં ને, બરાબર ને?
બાય.
સાચી વાત ને જરી કમેન્ટ કરીને તમે કહી દેજો. આ જોશના આજે મને ધરાર મોટરસાયકલ ઉપર લઈ આવી. આ અમને ઘર જઈને જોશના એમ કે આ રાજા રજવાડા જે જુનાગઢમાં છે ને ત્યાં એક આવું ખંડેરનું હજી ઊભું હોય કે આ લગભગ મને છે જોશના ઓછામાં ઓછું કેટલા વર્ષનો હોય છે? 400-500 વર્ષ, 200-300 વર્ષ હોય છે કા?
હશે.
હવે આપણે તો બહુ ખબર નથી, તો ફાંકા મારું 200-300 વર્ષ જે હોય પછી તો હાવ ખંડેર તો નહીં બનાવે. જો આગળ ગેટ ને રજવાડા ને કેવું હોય, આ બધી નવા બહુ વખતનું હોય છે. હે જોશના, તારે બાંધવું નથી? રેવા દે નહીં, તને તો ક્યાં તડકો લાગે?
તડકો જ નથી લાગતો પણ આમ વાળ ઉડી જાય.
હવે રેવા દે નહીં, તારા વાળ કેવા છે એ મને ખબર છે. ફેમિલી ઘરે તો પહોંચી ગયા હતા ક્યારના, પણ અમારા આ નક્ષભાઈ છે ને આજે ભાઈ આ રડતો તો ભાઈ, તું રડતો તો હું કિને યાદ કરતો હતો? આ છે ને ભાઈ આ મમ્મા મમ્મા કરતો હતો, કેમ કે કોઈ દિવસ બોલતો નથી, આજે એને કાંટો લાગ્યો હતો ને એ માટે તેને રોતો હતો. હમણાં મમ્મી શું રાવું શું કહેતા હતા નક્ષભાઈનું જોશ ને?
કહેતા હતા કે આજે એનો પગ દુખતો હતો એટલે રહેતો નતો.
બાકી જો અત્યારે મેડમે લઈ લીધી છે કાશી કેરી, મરચાં, ફોદીનો, લસણ અને શું બનાવવાનું છે તમારે અત્યારે?
ચટણી.
કેવી?
ખટ્ટી મીઠી.
તો ભાઈ, આ ખાટી મીઠી ચટણી મને તો બહુ ભાવે છે, એટલે જોશના મસ્ત મજાની ચટણી કાચી કેરીની બનાવશે. બનાવીને થોડાક દિવસ ફ્રીજમાં રાખશે, પછી પાછી ખૂટી જાય ને તો પાછી બનાવીને, જ્યાં સુધી કેરીની સિઝન છે ને ત્યાં સુધી તો આપણે આવી ખાવા મળશે, પછી તો નહીં જ મળે, કેમ કે કેરી ના હોય તો કેમ મેળ આવે? તો ફેમિલી, આજે મારા મમ્મી એમ કહેતા હતા કે તમે જ્યારથી ગયા હતા ને ત્યારે આજ મમ્મી કેવા થઈ ગયા હતા, બહુ વાયડો થતો હતો હું.
જો દીકરો દહીંની વાટકો સડાઈ દીધો જો.
જો આ મારા મમ્મી જો અહીં ખીચડી લઈને બેઠા, તો જો એ દહીં, એકલું દહીં. ભાઈ, તારે ખીચડી નથી ખાવી તો દહીં જ ખાવું ને. આજ કેવો રડતો હતો મમ્મી?
વાતા.
તાજી અમને યાદ કરતો હશે ને જોશના મને કા?
મમ્માની સુંદડી, આજ તો સુંદડી લઈ આવ્યો હતો ત્યાંથી.
હે લા, મમ્મા ત્યાં, મમ્મા ને પપ્પા હોઈ ગયા હતા કા?
સુંદડી લઈ આવ્યો ત્યાંથી અહીંયા આવ્યો ને પેલા બાર મેરા અહીંયા આવી ના કોળિયો ભોભરાવે, એ કે મમ્મા મમ્મા.
હે હા ભાઈ, તને મમ્મા મૂકીને વહી ગઈ હતી ને પપ્પા બે. તો મારો દીકરો ખીસી ખાઈ લે. ને આજે અત્યારે બસ જો અમે આવ્યા પછી જોશના હવે સાંજના 6:30 વાગવા આવ્યા છે ને, તો રોટલા પણ બનાવવાનું શરૂ કરી દીધું છે. જો તો આજે એક જ રોટલો બનાવ્યો છે ને આજે રોટલીને ગોલી મારી દેવાની છે.
ગોલી જ માર દેવાની હોય ને.
કેમ કે એ કેમ ભાઈ થાકી ગયા એટલે એમ?
થાકી ગયા.
હું હવે અહીંથી જુનાગઢ જાય એમાં થાકી જવાય. ને શાક કેવાનું બનાવ્યું છે કે બનાવી નાખ્યું?
આજ તો મમ્મી એમ કહેતા હતા કે ભાવે છે આજ શાક બનાવીશ.
આણે બપોરે ખાઈ લીધું ને એટલું, એટલે હવે ગદને એને આજે છે ને રોટલી નથી બનાવી. બાકી છે ને ભાઈ પોતાની રોટલી ખાવી ને તો બનાવે, હવે એને ના ખાવી તો ન બનાવે આપણા માટે. બોલો બરાબર, અત્યારે ઘડિયાળમાં 7 વાગ્યા ને ત્યાં જોશના નવરી થઈ ગઈ છે અને રોટલા પણ બનાવી લીધા છે. અને અત્યારે જો ભાઈ અમારે એક ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાનો છે, એટલે અમે આ નારેડી લીધી કાં જોશના?
હા.
હવે હું આ પાડે ચેલેન્જિંગ વિડીયો એવું કાંઈ નથી ફેમિલી, પણ અમારે નારડીના રોપાનો એક વ્લોગ બનાવવાનો છે, જો કે બીજી ચેનલની અંદર અપલોડ કરીએ તો મારે પપ્પાને એને બનાવવાનું છે. એ માટે તેને વાન ફેર અમે જે રોપ બનાવ્યો છે ને એ નારડી લઈ લીધી છે. માહિતી નારડી વિશે ટૂંકમાં બધી માહિતી આપવાની છે. એ છે ને ભાવેશ સોલંકી વિલેજ લાઈફની અંદર વ્લોગ આવશે. અત્યારે એ માટે થઈને જો આ બે સરસ મજાના છોડવા રાખ્યા છે. અને જોશના મને કાંઈ મને ક્યાંય ફોટો પડે.
આમાં હું પારખું પારખું.
હા, જોશના મને કે આ બે વચારે હું ઊભી જાઉં કે મને ફોટા પાડી દો એમ કા કેવા આવશે? મસ્તી નહીં આવી જાય?
જો.
હા બસ ત્યાં હાલો આવી ગયા. રેડી રેડી રેડી, સ્ક્રીનશોટ લઈ લઉં કા ફેમિલી? આપણે વ્લોગની અંદરથી સ્ક્રીનશોટ લઈને જોશનાને આપી દેશું. ફાઇનલી ફેમિલી જમી લીધું છે ને આપણે રૂમમાં આવી ગયા છે ફેમિલી. અને ભાઈ આજે એટલો તડકો જોશનાએ માથે લેવડાવ્યો હતો ને કે વાત જવા દો, તમને ખબર છે ને જુનાગઢમાં કેવો તડકો હતો. અને બાકી દવાખાનાની વાત કરું ફેમિલી, તો દવાખાને એ માટે થઈને ગયા તો જોશનાને વારંવાર કમરમાં દુખાવો થતો ને તો વેરાવળ તો એક બે વાર અમે ગયા હતા, પણ હવે જુનાગઢ આ વખતે એકવાર એના કોકે કીધું હતું કે ત્યાં એકવાર તમે જઈ આવો તો સારું થઈ જાય, તો દવા ને બધું આપ્યું છે. હવે જોઈએ જોશનાને સારું થાય કે નહીં. બાકી બીજું કંઈ નહોતું, બસ જસ્ટ કમરનો દવાખાનો હતો ને દુખાવો હતો ને એ માટે થઈને જુનાગઢ દવાખાને ગયા હતા ફેમિલી. બાકી બસ આજના વ્લોગમાં આટલું. બાકી એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ ને બાય બાય.